Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું ફરાળમાં ખાઈ શકાય તેવા એકદમ સોફ્ટ પોચા રૂ જેવા ફરાળી પરાઠા બનાવીશું. મારી રેસીપીઓને લાઇક કરીશ, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. ફરાળી પરોઠા બનાવવા માટે એક મોટા બાઉલ જેટલો રાજેગરો, વજનમાં જોઈએ તો ત્રણસો ગ્રામ જેટલો રાજેગરો લીધો છે. તેની સામે મેં એક નાની વાટકી એટલે કે ચાર ચમચી જેટલો તપકીર લીધું છે અને એક નંગ જેટલું બાફેલું બટેકું લીધું છે. બાફેલું બટેકું અને તપકીર નાખવાથી જ આ પરોઠા છે એકદમ સોફ્ટ પોચા રૂ જેવા બનીને રેડી થશે. આમાં તમે ઘણા લોકોને પ્રશ્ન થતો હોય છે કે રાજગરાના પરાઠા કે પૂરી બનાવવાથી એ છે થોડા સમયમાં ઠંડા થઈ ગયા બાદ ચવડ થઈ જાય છે અથવા તો તૂટી જાય છે. તો આવી રીતના રાજગરામાં બાફેલું બટેકું અને તપકીર નાખવાથી પોચા રૂ જેવા તો બનશે જ, પણ સાથે સાથે સાઈડની કિનારીએથી પણ તૂટશે નહીં. હવે અહીં મેં વધારે ટેસ્ટી બનાવવા માટે આ બે ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી છે. ત્યારબાદ હાફ ચમચી જેટલું હાથ વડે વાટીને જીરું અને એક નાનો બાઉલ જેટલા ફ્રેશ લીલા ધાણા નાખ્યા છે. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું અને ચાર ચમચી જેટલું મણ નાખ્યું છે. એકલા રાજગરાના પરાઠા કે પૂરી બનાવશો તો એ છે તૂટી જશે અને વણતી વખતે ચોંટી જશે. જો તપકીર આવી રીતના નાખશો તો તપકીરથી છે ને લોટ છે એ જરા પણ ચોટશે નહીં પણ અને તમે ઇઝીલી વણી શકશો. હવે બધી જ વસ્તુને હાથ વડે સારી રીતના મિક્સ કરી લઈશું. આ પરાઠા તમે સવારે, બપોરે કે રાત્રે ગમે ત્યારે ખાઈ શકો છો, એટલા જ ટેસ્ટી બને છે. સૂકી ભાજી સાથે તો સ્વાદિષ્ટ લાગશે, પણ તમે જો વ્રત રહ્યા હો, સવારે નાસ્તામાં પણ ચા સાથે આ પરોઠા છે એ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. તો ચોક્કસથી મારી આ રેસીપીને તમે ઘરે ટ્રાય કરજો, બધાને એટલી જ ભાવશે, વારંવાર તમને આ જ રેસીપી બનાવવાની ડિમાન્ડ કરશે. અને જો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જે શ્રાવણ મહિનાના વ્રત કરતા હોય તેને પણ આ રેસીપી ચોક્કસથી ઘરે શેર એને શેર કરજો, જેથી એ લોકો પણ આ રેસીપી બનાવી શકે. હવે આ લોટ બાંધવા માટે થોડું થોડું પાણી એડ કરતા જશું અને રોટલીનો લોટ બાંધીએ એવો જ લોટ આપણે આ પરાઠાનો બાંધવાનો છે અને થોડોક સોફ્ટ રાખવાનો છે, હાર્ડ નથી રાખવાનો. સોફ્ટ લોટ બાંધવાથી પરાઠા છે એકદમ સોફ્ટ બનશે અને ઠંડા થઈ ગયા બાદ પણ તમે આ પરાઠા જ્યારે ખાશો તો પણ એટલા જ પોચા રૂ જેવા લાગશે. આ લોટમાંથી તમે પરાઠા તો બનશે જ, પણ તમે પૂરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. હવે અહીંયા મેં એક ચમચી જેટલું ઉપરથી તેલ એડ કરી અને લોટને સારી રીતના મસળી લઈશું. હવે આ લોટને આપણે દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપીશું, જેથી પરાઠા છે એ સરસ બનશે.
હવે દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો લોટ છે એ સારી રીતના સેટ થઈ ગયો છે. હવે થોડોક એવો તેલવાળો હાથ કરી અને ફરી એકવાર એને સારી રીતના મસળી લઈશું. તપકીર નાખવાથી આ લોટના પરોઠા છે આપણે ઇઝીલી આપણે નોર્મલી રોટલીના પરોઠા બનાવતા હોય એટલે રોટલીના લોટના એવા જ તમે બનાવી શકો છો. હવે એક નાનો એવો લુવો લઈ લઈશું. અહીં તમારે જેવડી સાઇઝના પરાઠા કરવા હોય એવો તમે નાના કે મોટા એવો લુવો લઈ લેવાનો છે અને આ પરોઠા છે એ થોડાક થીક રાખવાના છે. હવે મેં અહીંયા લુવો લઈ લીધો છે. હવે રાજગરાના લોટથી એને એકદમ હળવા હાથે વણી લઈશું અને ખૂબ જ હળવા હાથે એને વણવાનું છે, જરા પણ વજન નથી દેવાનું, નકર તૂટી જશે. એટલે એકદમ હળવા હાથે આપણે આ પરાઠાને બનાવી લઈશું. તો તમે જોઈ શકો છો પરાઠું છે એ વણાઈ ગયું છે અને આટલી થિકનેસ રાખવાની છે. થોડાક એવા થીક રાખવાથી આ પરોઠા છે ઠંડા થઈ ગયા બાદ પણ આવા પોચા રૂ જેવા રહેશે. સેમ એવી જ રીતના બીજું પરોઠું તમને વણીને બતાવું. આ લોટનું તમે મેં રાજગરાથી કોરા લોટથી વણ્યા છે, તમે તપકીરના લોટથી પણ જો વણવા હોય તો પણ વણી શકાય છે. તો બધા જ પરાઠા આપણે આવી રીતના વણી લઈશું. હવે એને આપણે શેકી લઈએ. અહીં મેં એક નોનસ્ટિક તવો લીધો છે. હવે આપણે ચેક કરી લઈએ કે તવો છે એ ગરમ થઈ ગયો છે. હવે એમાં પરાઠાને એમાં રાખી દઈએ અને એક મિનિટ બાદ એની સાઈડને પલટાવી લઈશું. ત્યારબાદ થોડુંક એવું તેલ લગાવી લઈશું. અહીં મેં તેલથી આ પરાઠાને શેક્યા છે. જો તમારે ઘી કે બટરમાં શેકવા હોય તો પણ શેકી શકાય છે. હવે આ બધી સાઈડ આવી રીતના તેલથી પરાઠાને શેકી લઈશું. ફરીથી એક મિનિટ બાદ એને બીજી સાઈડને પણ પલટાવી લઈશું અને ત્યાં પણ પરાઠાને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. આ પરાઠાનો લાઇટ બદામી કલર આવે ત્યાં સુધી બંને સાઈડને આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો બંને સાઈડ લાઇટ બદામી કલર આવી ગયો છે અને આપણા પરાઠા છે એ શેકાઈ ગયું છે. તો તમે જોઈ શકો છો મસ્ત એવું કોઈ ન કહે કે આ ફરાળી પરાઠા હશે. જો આવી ફરાળી નવી નવી વાનગી મળે તો કોને વ્રત કરવાનું મન ન થાય. તો ચોક્કસથી મારી આ રેસીપી ટ્રાય કરજો. અને આ જ લોટમાંથી જો તમારે farali paratha ના કરવા હોય તો તમે ફરાળી પૂરી પણ બનાવી શકો છો. એકદમ ફૂલેલી ફૂલેલી પૂરી બનશે અને એકદમ પોચી રૂ જેવી બનશે. તમે એક લોટમાંથી બે વસ્તુ બનાવી શકો છો. હવે બીજા પરાઠાને પણ આવી રીતના બંને સાઈડ શેકી લઈશું અને થોડું થોડું તેલ લગાવી લઈશું.
બંને સાઈડ આપણે પરાઠા છે એ લાઇટ બદામી કલર આવી જાય ત્યાં સુધી શેકાઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ ફરાળી પરાઠા ઘરમાં બધાને એટલા જ ભાવશે, એટલા જ ટેસ્ટી બનશે. આદુ મરચાંની ટેસ્ટ નાખવા પેસ્ટ નાખવાનું કારણ જ એ છે, એનાથી થોડાક અલગ જ ટેસ્ટ આવશે, સિમ્પલ પરાઠા નહીં લાગે. તો આવી જ રીતના બધા જ પરાઠાને આપણે બનાવી લઈશું. આ પરાઠા બાળકોને પણ એટલા જ ભાવશે, એને ખ્યાલ પણ નહીં આવે કે આ ફરાળી પરાઠા છે, એટલા ટેસ્ટી બનશે. તો ચોક્કસથી મારી આ રેસીપીને ઘરે ટ્રાય કરજો અને મારી સાથે શેર કરજો. અહીં જો તમારે તળેલું કે તેલવાળું ન ખાવું હોય તો આ લોટમાંથી તમે સિમ્પલ રોટલી પણ બનાવી શકો છો. રોટલી પણ એટલી જ પોચી અને સ્વાદિષ્ટ લાગશે. તો બધા જ પરાઠા બનીને અહીંયા રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, મસ્ત એવા બધા જ પરોઠા પોચા રૂ જેવા બનીને રેડી થઈ ગયા છે. હવે તેને તમે ફરાળી સબ્જી સાથે સર્વ કરી શકો છો. તો તમે જો એક પરોઠું હું તમને બતાવું છું, મુઠ્ઠીમાં વાળતા તો પણ એટલું મસ્ત સોફ્ટ પોચું રૂ જેવું બનીને રેડી થઈ ગયું છે. તો કેવી લાગી મારી આજની આ ફરાળી પરાઠાની રેસીપી મને જરૂરથી જણાવજો. મારી રેસીપીઓને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલમાં નવા આવ્યા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને એક નવા જ સ્વાદ સાથે. ત્યાં સુધી આવજો and thank you for watching.